Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ ચેપ્ટર નંબર અગિયાર, એમાં સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બેનો બીજો દાખલો જોઈશું. શું કીધું છે? આપેલ વ્યાસ પરથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. અહીંયા વ્યાસ આપેલો છે ચૌદ સેમી, તો ચૌદ ભાગ્યા બે એટલે ત્રિજ્યા કેટલી આવશે? સાત સેમી આવશે. હવે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ four pi R square, four pi R ગુણ્યા આર, સાત સાત ઉડી ગયા, સાત ચોક એટલે સાત ચોક અઠ્યાવીસ, એટલે ચૌદ દુ અઠ્યાવીસ અને ગુણ્યા બાવીસ. ચલો કરીએ અઠ્યાવીસ ગુણ્યા બાવીસ, આઠ દુ સોળ વધી એક, બે દુ ચાર ને એક પાંચ, છ, છ ને પાંચ અગિયાર, છસો ને સોળ. તો અહીંયા લખીશું છસો સોળ સેન્ટીમીટરનો વર્ગ. એવી જ રીતે બીજું આપ્યું છે એકવીસ સેમી, ડી આપ્યો છે વ્યાસ, તો આર બરાબર ડી ભાગ્યા બે, એટલે એકવીસ ભાગ્યા બે એમના એમ રહેવા દઈએ સેન્ટીમીટર. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ક્ષેત્રફળ બરાબર four pi R square, four pi એટલે બાવીસ છેદમાં સાત, આર એકવીસ ગુણ્યા એકવીસ. ચલો આ ચાર, આ બે અને આ બે કટ થઈ ગયા, સાત તેરી એકવીસ. હવે બાવીસ ગુણ્યા એકવીસ તેરી ત્રેસઠ, તો શું કરવાનું આવ્યું? ત્રેસઠ ગુણ્યા બાવીસ. તો કરીએ આપણે ત્રેસઠ ગુણ્યા બાવીસ, જીરો, ત્રણ દુ છ, છ દુ બાર, છ, છ ને બે આઠ, અહીંયા ત્રણ અને એક, એટલે તેરસો ને છ્યાસી. તો અહીંયા આવશે તેરસો ને છ્યાસી સેન્ટીમીટરનો વર્ગ. આ થયું. ચલો હવે જોઈએ દાખલા નંબર ત્રણ. અહીંયા બી વ્યાસ આપેલો છે, તો આપણે આર બરાબર ભાગ્યા બે, તો આર બરાબર પોઈન્ટ કાઢીએ પાંત્રીસ ભાગ્યા વીસ. હવે પાંત્રીસ અને વીસ મીટર આવ્યો. ચલો હવે જોઈએ, આપણે ખબર છે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર શું આવશે? Four pi R square, four બાવીસ છેદમાં સાત, આર શું આવ્યું? પાંત્રીસ ભાગ્યા વીસ, પાંત્રીસ ભાગ્યા વીસ, સાત પંચા પાંત્રીસ, પાંચ ચોક વીસ, ચાર અને ચાર કટ થઈ ગયા, દસ દુ વીસ, અગિયાર દુ બાવીસ, ઉપર શું બચ્યું? અગિયાર ગુણ્યા પાંત્રીસ અને છેદમાં દસ. કરીએ ગુણાકાર, અગિયાર પંચા પંચાવન, અગિયાર તેરી તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ ને આડત્રીસ.
ભાગ્યા દસ, એટલે એક રકમ પછી પોઈન્ટ, આડત્રીસ પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર એ આનો જવાબ આવશે.